નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. હું છું અશરફ કુરેશી ઉર્ફે ચિંગારી. તાજેતરમાં જ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રોડ રસ્તાના પ્રશ્ને આરએનબી સહિતના વિભાગોને ભારે ઝાટકણી કાઢવામાં આવી હતી અને તેમના કોઈપણ બાના ચલાવવામાં નહીં આવે તેવી આકરી ઝાટકણી કાઢી હતી. તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ રોડ રસ્તાના બાબતે જે તે વિભાગના અને તત્કાલીન સમયના અધિકારીઓને પણ સૂચના અને આદેશ આપેલો હતો કે રોડ રસ્તા ગુણવત્તાસભર અને મજબૂત અને ટકાઉ બને તે માટે કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર ચલાવવામાં નહીં આવે તે અંગેનું આદેશ કરેલ. પરંતુ અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં જાણે કે ગુજરાત નામદાર હાઈકોર્ટના આદેશનું અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આદેશનું ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે આપણે વાત કરવાની છે સાવરકુંડલા શહેરમાં તાજેતરમાં જ નવા બનેલા રોડ રસ્તાની કે જે ઉદ્ઘાટન થયા પહેલાં તેમાં તડું પડવાની એટલે કે તૂટવાની શરૂઆત થઈ ગઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, savarkundla Raftaarમાં આપનું સ્વાગત છે. હું છું અશરફ કુરેશી ઉર્ફે ચિંગર. આપણે અગાઉ વાત કરી તે રીતે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ લોકોની સુખાકારી માટે ખૂબ સારા રસ્તા થાય અને તેમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ ચલાવી લેવામાં નહીં આવે તેવી આકરી ઝાટકણી કાઢવામાં આવી હતી. તેમજ તાજેતરમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ રાજ્યભરમાં બનેલા એક વર્ષ કરતાં વધુના સમયગાળા દરમિયાનના રસ્તાઓનું નિરીક્ષણ કરવાનું અને તેમાં સુધાર કરવાનો પણ આદેશ આપવામાં આવેલ. તેમજ નવા બનેલા રોડ રસ્તાની અંદર કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થાય તે માટે પણ કડક અને કડક આદેશ આપવામાં આવેલ. પરંતુ જાણે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં આ આદેશોનું સરેઆમ ઉલ્લંઘન અને વસ્ત્રાહરણ થયું હોય તેવું લાગી રહ્યું છે. સાવરકુંડલા શહેરના ટાવર રોડથી બની રહેલા આ નવા રોડ રસ્તા કે જે આરએનબી હસ્તક હોય છે અને તેની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોવાની અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી અને અગાઉ પણ અમે આના અહેવાલો અમારી ચેનલમાં પ્રસિદ્ધ કરેલા હતા કે આ રોડ રસ્તાની અંદર જે મટીરિયલ્સ વાપરવામાં આવે છે તે મટીરિયલ્સ પણ ખૂબ જ હલકી કક્ષાનું અને નબળું હોવાની પણ અમે જે તે સમયે અમારી ચેનલ દ્વારા લોકો સમક્ષ રજૂઆત અને માધ્યમ દ્વારા મૂકવામાં આવેલ હતું. પરંતુ આજે અમારી ધારણા અને અમારો અહેવાલ સાચો પડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપ જે આ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે રોડ તાજેતરમાં જ નવો બની રહ્યો છે અને તેમાં કરોડો રૂપિયા સરકારના નાખવામાં આવેલા છે. પરંતુ આ રોડનું હજી ઉદ્ઘાટન થાય, કોઈપણ પ્રકારની ઓફિશિયલી વર્ક થાય તે પહેલાં આ રોડમાં તૂટવાની એટલે કે તડું પડવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે રોડ રસ્તાની બાબતમાં ભ્રષ્ટાચાર ચલાવી લેવામાં નહીં આવે તેવો સ્પષ્ટ આદેશ ગુજરાત રાજ્યના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હોવા છતાં તેમજ ગુજરાત નામદાર હાઈકોર્ટ દ્વારા પણ રોડ રસ્તાના પ્રશ્ને અવારનવાર ઓથોરિટીઓને ઝાટકણી કાઢવા છતાં આપ જોઈ શકો છો કે સાવરકુંડલાના બની રહેલા આ રોડ રસ્તાના કોન્ટ્રાક્ટરની હિંમત કેટલી છે કે તેને આ બંને આદેશોનું ઉલ્લંઘન કરી અને રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર કરવામાં કોઈ પ્રકારની કમી કે કસર બાકી રાખેલ નથી. તેનું આપ તાજું દ્રષ્ટાંત આપ અમારી સ્ક્રીન પર જોઈ રહ્યા છો જે ચાલી રહ્યું છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે આ થઈ રહેલા નબળા રોડ રસ્તાના કામના પ્રશ્ને શાસક ભાજપના કોઈ નેતા કે કાર્યકર્તા કે સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા અજાણ છે તેવો સવાલ પણ સાવરકુંડલાની જનતા કરી રહી છે. ત્યારે હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે જો આ એક વરસાદ થોડો પડવાથી આ રોડ રસ્તાની અંદર તળું એટલે કે તૂટવાની શરૂઆત થઈ જતી હોય તો આ રોડ રસ્તાનો પીરિયડ કેટલો લાંબો હશે અને તે સમયગાળા દરમિયાન આ રોડ ટકશે તેવો સવાલ પણ સાવરકુંડલાની જનતા કરી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ સમગ્ર ઘટનાક્રમ જોતા એવું લાગી રહ્યું છે કે આ રોડ રસ્તાની અંદર ટેન્ડર પ્રક્રિયાને અનુરૂપ કોઈ પણ પ્રકારનું કામ થયું ન હોય તે આ બાબત જોતા અમને સ્પષ્ટ લાગી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે સાવરકુંડલાના નગરજનોની સુખાકારી માટે બનાવવામાં આવેલો આ રોડ રસ્તો હવે કેટલા સમયગાળા સુધી ટકશે, પરંતુ આ જોતા એવું લાગી રહ્યું છે કે આ રોડ રસ્તાનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે અને આમાં ભ્રષ્ટાચાર કરવામાં કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને રાજકીય પક્ષોના આગેવાનોએ કોઈ પણ પ્રકારની કસર બાકી નથી તે આ બાબતોથી સ્પષ્ટ થાય છે. ત્યારે હવે રાજ્ય સરકાર આ બાબતે શું પગલાં લે છે કે આ ભ્રષ્ટાચાર કરનાર કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવામાં આવે છે કે આ રોડ રસ્તામાં ફરી એક વખત જેસે તેની સ્થિતિ કરવામાં આવે છે તે હવે જોવું રહ્યું. પરંતુ નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી હતી, જે નિયમો આપવામાં આવ્યા હતા તેનું પણ જાણે કે આ રોડ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવે આ રોડ રસ્તાના પ્રશ્ને સાવરકુંડલાની જનતા જાગૃત થઈ અને ઉગ્ર આંદોલન કરે તે ખૂબ જ જરૂરી હોય, અન્યથા લોકોના અને પ્રજાના તેમજ સરકારની જે કામગીરી છે તેની સામે આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અવારનવાર ભ્રષ્ટાચાર કરી અને સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે આ બાબતે હવે રાજ્ય સરકાર શું પગલાં ભરે છે, આ બાબતે હવે સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા હવે શું સૂચના અને આદેશ આ કોન્ટ્રાક્ટરને આપે છે તે હવે આવનારો સમય કહેશે. પરંતુ હાલમાં તો એ સ્પષ્ટ થઈ રહ્યું છે કે સાવરકુંડલામાં તાજેતરમાં બની રહેલા રોડ રસ્તામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, થયો છે, થયો છે તે આ સાબિત થઈ રહ્યું છે. મિત્રો, આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે અમને કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો જરૂર કરજો. નમસ્કાર.